વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રાધનપુરા ખાતે આવેલા પ્રાથમિક શાળામાં અનોખી રીતે શાળાના બાળકો સાથે એકાવનમી વર્ષ જન્મ વર્ષની ઉજવણી કરાઈ સાવલીના રાધનપુરા ખાતે આવેલા પ્રાથમિક શાળામાં સાવલીના અનાજ કરિયાણાના એકાવન વર્ષીય મુસ્લિમ વેપારીએ પ્રાથમિક શાળામાં બાળકો સાથે સપરિવાર સાથે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ નોટબુક બોલપેન ચોકલેટ સહિત આપી જન્મદિવસની ઉજવણી કરી સાવલીના રાધનપુરા પ્રાથમિક શાળા ખાતે અનાજ કરિયાણા મુસ્લિમ વેપારી પરિવારના ભાઈ વોરાએ પોતાના એકાવનમાં જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી આર્થિક સદ્ધરતા ધરાવતા લોકો પોતાના જન્મદિવસની ઉજવણી મોઘી હોટલોમાં ભવ્ય પાર્ટીનું આયોજન કરતા હોય છે જ્યારે સાવલીના અનાજ કરિયાણાના મુસ્લિમ વેપારીએ રાધનપુરા ખાતે આવેલા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ગુજરાતીના વિદ્યાર્થીઓને એકસો વીસ જેટલી શૈક્ષણિક કિટ નોટબુક બોલપેન ચોકલેટ નાસ્તો સહિત પરિવાર સાથે વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે વોહરા હાજી ઇબ્રાહીમભાઈ સાવલી વોહરા બ્રધર્સ પ્રિન્સિપાલ રમાબેન તથા હિનાબેન શિક્ષક રિટાયર્ડ સૈયદ અબ્બાસ અલી ફિરોઝભાઈ વકીલ સરપંચ મિનેશ મકવાણા અને સંચાલક શૈલેષભાઈ આચાર્ય શાળાના શિક્ષકો ગામના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાથમિક શાળાના પરિવાર જન્મદિવસ માટે રાધનપુર પ્રાથમિક શાળાની પસંદગી કરવા બદલ ઈબ્રાહીમ વોરા અને પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આજના મારા જન્ નિમિત્તે અહીંયાના પ્રાથમિક શાળામાં હું આવેલ છું તેમાં પ્રાથમિક શાળાની અંદર સરપંચ શ્રી મિલેશભાઈ શિક્ષકગણ પ્રિન્સિપાલ શ્રી સંચાલક શ્રી ગામના આગેવાનો મિત્રો નાના મોટા ભૂલકાઓ તથા મારી મા એકત્રિત થઈ અને આ મને તક આપી નાના ભૂલકાઓના આશીર્વાદ લેવાની તે બદલ હું દિલથી આભાર માનું છું સાથે સાથે આવાના આવા કાર્ય કાયમ માટે મારા હાથે થાય અને નાના ભૂલકાઓના આશીર્વાદ મળે તેવી હું અપેક્ષા રાખું છું જય હિન્દ જય ભારત